રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો કેમ છો બધા મજામાં? તો આપણે એક નવો વ્લોગ લઈને આવી ગયા છીએ. આપણો વ્લોગ સારો લાગે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેવાનું. તો જો અટાણે બપોર વસાર ભીહું બેઠ્યું, સવારમાં પાઈ લીધી હતી. અટાણે હવે ઘડીક પછી હે ને મોડીકથી બે અઢી ત્રણ વાગે હે ને મકાઈ જડીએ, પછી પાછી હે રૂંઢે પાવાની રહે, ત્યાં સુધી ત્યાં બેસીએ. અને આજ તાસે હોળી, ઉતાહણી, અલગ અલગ નામ હોય બધાય. કોઈ હોળી કહે ને ઉતાહણી, અલગ અલગ છે. અમુક ગામમાં આજ છે, અમુક ગામમાં કાલ છે. અમારા ગામમાં તો આજ છે છ તારીખે, નકર અમુક ગામમાં સાત તારીખે છે. અલગ અલગ છે, નાના નામે અલગ અલગ હોય. કોક આમાં હોળી ને ઉતાહણી ને બધું કહે, હોળી કહે ને ઉતાહણી કહે. વાયડું હોય બધું પરબ કહેવાય આ એક. જો બે ને ચુમ્માલીસ મિનિટ જેવું થાય અને ભીહુંને મકાઈ નાખીને તે વાઢવા આવ્યો હતો. તે મકાઈ તા મારી મમ્મી લઈ ગઈ, મેં વાઢી હતી. પણ હું મકાઈ તવાય પાણી પાઈ દીધું. ગાજર જો ખોદા વગરના રહી ગયા હતા ને એને પાણી પાયું, જેમાં અસલ ફૂલ આવી ગયા એટલે બી થવા માંડ્યા. હું કહું ભલે રહ્યા હોય, એ એમની એમ રહી ગયા એટલે એને પાણી પાઈ દીધું. વાક્યું રાખીને નાખું નથી વાર્યું એમને. હું હવે શું નાખું, વારે એક ફેર સારું થઈને જાય. ખડ હતું એ બધું ખોદીને અહીં હેઠે નાખી દીધું. અહીંયા ઊભા મોરો કોઈ ખડ હતું એ બધું ખોદાઈ ગયું, ઝીણું છે એ રહી ગયું, એ તો ના હરખું લાગમાં આવે. મોટું મોટું ખોદાઈ ગયું, બી ના થાય. અને મકાઈ પી ગઈ, કમ્પ્લીટ થઈ ગયું. તડકો આજે એવો પડે ફાડી નાખે એવો તડકા તો સાંજ સુધી પડે જ. કામ જો ટાણ થઈ ગયું આ તડકો તો સાંજ સુધી રહેવાનો જ છે. વાક્યું લઈ લઈને પાવડો, હવે તડકો તો સાંજ સુધી પડવાનો જ છે એટલે કામ વહેલું કરવું જ પડે. તડકાની વાટ જોઈ સાંયો થાય, સાયાની વાટ જોઈ કે હાલો આખણી સાયો થાય તો કામ કરી, તો સાયો તો હેઠ સાંજ સુધી થવાનો જ નથી, ત્યાં તો સાંજ પડી જાય. એટલે હવે તે ઉનાળામાં ત્યાં કામ હોય તો તડકાનું જ કરવું પડે. હેઠ તો સાંજ ત્યાં પાંચ છ વાગે સાયો થાય કે કેમ થાય કે ના વાંધો નથી થાય, તડકો નથી. અને જ્યારે આમ તડકાની વાટ જોતા હોય કે હવે સાંજી કામની થાય ટાઈટ પડે હતી. ઉનાળામાં સાયાની વાટ જોઈ તો અહીં હવે સાયા જેવું થાય. ઉનાળા આમ કામ કરતા હોય તો એમ થાય કે વાદળું આડું આવી જાય, હેઠ મોડું મોડું મેં થવાનું હોય ત્યાં તો મજા આવે સાયાની. પછી અટાણે જો હેરું કાઢ્યું, હેરું હાવ સુમાહા જેવું કાઢે, ક્યાં વરસી જાય કંઈ ખબર નથી પડતી. માવઠાનું કંઈ નક્કી ના હોય. અને આજ ઉતાહણી જ હાંજી જવાનું હે ગામમાં, ઉતાહણી ઉતાહણી પ્રગટીએ ત્યાં જવાનું હે પૂજવા. ઉતાહણી હવે હાંજી ટુકડું જાઉં ગામમાં ત્યાં બધાને દેખાડ્યું તમને. હેઠ હાંજી હજી તો વાર છે, છ વાગે પાંચ છ વાગે જાઉં. પછી હું જો મકાઈ ખાવા માંડી.
લઈ જવા ચાર પાંચ કે વેકાભાઈ ટ્રેક્ટર પડ્યું, લઈ જા. ટ્રેક્ટર લઈને વયો કે આનો ફોન આવ્યો. વેકાનું કોઈ ટ્રેક્ટર ગમે ગયો. હેમતાને પૂછ્યું તો મારા ધાણા ભરેલા પડ્યા ને ટ્રેક્ટર ઘોડ ઉપર લઈ ગયો ઓલો.
બધા ટ્રેક્ટર ફોન કર્યો તો કે કે ટ્રેક્ટર નહીં નંબર.
બે કઈ નહીં નંબરે
પછી ઉમીરાન ઉમીરાન ફોન કર્યો કે તું સુમો લઈને આય. બરોબર.
હા આટલો ફોન કર્યો. આન્ય હાલતું ભાઈ કેમ?
હાલો તો હવે જો ગામમાં જાય ઉતાહણી, હવે આગળ ઉતાહણી ખડકાઈ ગઈ, હવે પ્રકટ થઈએ ઉતાહણી. નારિયેળ લઈ લીધું ગળગડિયું, પછી જાય. હે મારા પપ્પા તા વયા ગયા ઘડીક મોરે છે, એટલે હું નારિયેળ લઈને જાઉં ગરેડામાં.
રાતિરભિનો નિવર્તદમ્મઃ
દેવાનાગુંસક્યમુપસેદિમા વયં દેવાન આયુઃ પ્રતિરન્તુ જીવસે.
માનપુર્ભયાનિ વિદાહુમહે વયં પુખાનો જથાભ્યે દધામસુભ્યે રક્ષિતા.
રક્ષિતાપાયુરદબ્ધ સ્વસ્તયે સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાः સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાः સ્વસ્તિ ન
સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
ભગવાન વિષ્ણુ
નેત્રે ઉદકસ્પર્શનમ કળશ વચમાં રાખો.
કલશઃ સ્વાહા.
ચલો બંને જણા બે આંખે પાણી અડાડી લ્યો.
ગોવિંદાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ.
દેવાય ગૌ બ્રહ્મ હિતાય જગદિતાય
કૃષ્ણાય ગોવિંદાય નમો નમો. માનો વનરાહ ક્રતવો યંતસ્વતો દધાતુ અપરેતા વેદાઃ દેવાનો યથા કદામૃતવૃદ્ધે વસન્નમાયુ રક્ષિતારો દિવે દિવે.
એમાં વિડીયો અગાઉ નાખેલો છે આપણો.
પરેતા સુદવિદ આત્મા પાણી નાખો.